નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કરોડિયા વિસ્તારમાં ત્રણ સોસાયટીના રહીશો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે, જે અંતર્ગત ઢોલ નગારા સાથે નીકળેલા રહીશોએ કાદવ કીચડમાં બેસીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. વડોદરા શહેરના કરોળિયા વિસ્તારના રહીશો રસ્તા પર ઉતરીને વિરોધ નોંધાવ્યો છે. કરોડિયા રોડ પર આવેલ ત્રણ સોસાયટીના રહીશોએ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો છે કે જેમાં શિવશક્તિ સોસાયટી, વૃંદાવન સોસાયટી અને ગાયત્રી સોસાયટીના રહીશોએ શાસકો, સત્તાધીશો વિરુદ્ધ ઢોલ નગારા સાથે સૂત્રોચ્ચાર કર્યા. ઢોલ નગારા સાથે નીકળેલા રહીશોએ કાદવ કીચડમાં બેસીને અનોખો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે રસ્તા પર ગટર પરના પાણી ફરી વળતા અને પાણી ભરાતા હોવાના રહીશોએ આક્ષેપ પણ કર્યા છે. અહીં રોડ સહિત કોઈ પણ સુવિધા પૂરી નહીં પાડી હોવાથી તંત્ર સામે રહીશોએ રોષ વ્યક્ત કર્યો છે. શાસકો અને સત્તાધીશોને વારંવારની રજૂઆત બાદ પણ કોઈ પરિણામ આવતું નથી.
આ કરોડિયા ગામ એટલે કે ઉંદેરા બે છે, જેના સોસાયટીના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. જ્યારે ગટરના પાણી જો રોડ ઉપર ફરતા હોય, નાના છોકરાઓને જવા આવવામાં મુશ્કેલી પડતી હોય, ગામમાં લોકોને જવાની તકલીફ હોય, સોસાયટીમાં જવાની તકલીફ હોય, રહીશોએ વારંવાર ધારાસભ્યોને કહ્યું છે, કોર્પોરેટરોને કહ્યું છે, પણ કોઈ કોર્પોરેટર કે કોઈ ધારાસભ્ય અહીંયા આવતું નથી. જ્યારે કોર્પોરેટરને કહીએ ત્યારે કે થઈ જશે, ધારાસભ્યને કહીએ કે તમારું કામ થઈ જશે, પણ થઈ જશે પણ કયા સમયે થશે એનું કોઈ નક્કી નથી. પાંચ પાંચ સાત સાત વર્ષથી આ માણસો અહીંયા તકલીફ ભોગવી રહ્યા છે. તકલીફ ભોગવતા ભોગવતા કેટલા છોકરાઓ પડ્યા છે, કેટલા મહિલાઓ પડી છે, કેટલાના હાથ ફ્રેક્ચર થયા છે, કોઈના પગ છોલાયા છે, પણ આજ દિન લગીન કોઈ સરકાર જાગતું નથી. નથી ધારાસભ્યને જાગવાનો ટાઈમ, એને એના વિસ્તારમાં આવવાનો ટાઈમ નથી. જ્યારે જનતા ત્યાં જાય છે તો તેને એને દબાવે છે. આજે જો ખબર પડી કે આ લોકો આવવાના છે ત્યારે એમની આખી ફોજ ઊભી કરી દીધી છે. એટલી જ બીક લાગતી હોય તો તમે પબ્લિકનું કામ કરો, તો અમારે કોઈ આવવાની જરૂર નથી અહીંયા.
હા, શું કહેશો, આગામી દિવસોમાં ચૂંટણી આવી રહી છે કોર્પોરેશનની?
આ ચૂંટણીના ભાગરૂપે જો આટલું કામ કરી દે ને તો એ જનતા રાજી છે, પણ કોઈને કોર્પોરેટરોને, ધારાસભ્યોને અહીંયા આવવાનો કોઈ ટાઈમ જ છે નહીં. ત્યારે અમે સખ્ત શબ્દોમાં કહીએ છીએ, જો આ કામ નહીં થાય તો આગ્રહમાં આગ્રહ ઉગ્ર વિરોધન કરીશું અમે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.